માત્ર ત્રણસો પચાસમાં આપણને નંબરવાળા ચશ્મા મળી જાય છે. જ્યાં તમે એકદમ સાચું સાંભળ્યું, નંબર ચેક કરો લઈને ગ્લાસ એટલે કે કાચ, ફ્રેમ, અને એ પણ જુઓ કઈ ટાઈપના ફ્લેક્સિબલ ને આ બધા માત્ર ત્રણસો પચાસમાં મળી જાય છે. હવે તમે કહેશો કે ભાઈ બાળકોના હશે, એવું નથી. તમે જોઈ શકો છો કે લેડીઝ, જેન્ટ, યંગસ્ટર્સ, વડીલ ગમે એ પહેરી શકે ને એ ટાઈપની ઘણી બધી આપણને વેરાયટી મળે છે. આપ જોઈ શકો છો, આમાંથી કોઈ પણ તમે સિલેક્ટ કરો, માત્ર ત્રણસો પચાસમાં આપણને પ્રોપર ચશ્મા મળી જશે નંબરવાળા. જે મિત્રો કઈ જગ્યાએ કેવી રીતે તમને ડિટેલમાં વાત કરું, તો રાજકોટમાં છે ને આવી ગયું છે વેરસી ઓપ્ટિક, જે રાજકોટના Vidhyanagar main road ઉપર આવેલું છે ને રાજકોટમાં સૌથી સસ્તા ચશ્મા છે ને આ જગ્યાએ મળે છે. મેં તમને જેમ ઇન્ટરવ્યુમાં કીધું કે ત્રણસો પચાસ રૂપિયાથી સ્ટાર્ટિંગમાં આપણને ચશ્માની ફ્રેમ, ગ્લાસ, નંબર ચેક કરવું બધું થઈ જતું હોય છે. તો તમને અહીંયા કઈ કઈ વસ્તુ મળે છે, કેવા ભાવમાં મળે છે ને ખાસ અહીંયાના જે ઓનર છે ને એમની પણ એક સ્ટ્રગલ સ્ટોરી તમારે જાણવા જેવી છે. બધી વાત તમને ડિટેલમાં કરવાનો છે. આપણે વેરસી ઓપ્ટિકલમાં આવી ગયા છે અને આપણી સાથે છે ઈશાનભાઈ. આપણો એક દોઢ બે વર્ષ જૂનો એક વિડીયો છે, જેને જોયો હશે એને યાદ હશે કે આપણે છે ને રાજકોટના એક ચશ્માનો વિડીયો બનાવ્યો હતો ત્રણસો પચાસમાં. સેમ આપણે ઈશાનભાઈની શોપ પર જ પાછા આવી ગયા છીએ. ઈશાનભાઈ, આમ તો તમે પહેલા કરતા મોટો ભવ્ય શોરૂમ લઈને આવી ગયા છો અને ઘણી બધી નવી વેરાયટી લઈ આવ્યા છો. જે લોકો છે ને ઈશાનભાઈ નથી ઓળખતા એમને ખાસ કહી દઉં કે પોતે છે ને વેસ્ટ બંગાળથી છે, છેલ્લા પંદર વર્ષથી ગુજરાતમાં છે, પહેલા સુરત હતા, દસ વર્ષથી તો રાજકોટમાં છે. અને આપણા ગુજરાતી ભાઈઓ ઘણા કહેતા હોય કે ભાઈ નોકરી નથી મળતી, ધંધો કરવો છે પણ કઈ એનો આઈડિયા નથી મળતો. પોતે વેસ્ટ બંગાળથી છે અને અહીંયા આવીને પોતાનો આટલો મોટો ધંધો એને સ્થાપ્યો છે, બિઝનેસ કરી રહ્યા છે, એટલે આપણા માટે છે ને પ્રેરણા અને મોટિવેશનલ પૂરું પાડે છે. તો ઈશાનભાઈ, ફરી પાછા તમે ત્રણસો પચાસ વાળી ઓફર તો કન્ટિન્યુ રાખી જ છે એમને?
રાખી છે, હજી ચાલુ છે.
ઓકે, લાસ્ટ વિડીયો છે ત્રણસો પચાસ વાળી ઓફરમાં તો ધૂમ મચાવી હતી. મારા બધા વ્યુઅર છે ને વિઝિટ કરી હતી. એક બે વાર તો મને હું અહીંયા આવ્યો ને ત્યારે મને લોકો મળ્યા કે જામનગરથી ને બહારથી લોકો છે ને.
હા, ના ના, બહાર બહારથી બધા જગ્યાથી, બધી ઓલ ઓવર ગુજરાતથી. આપણે તો કેટલાયને ઓનલાઈન પાર્સલ કરેલા છે.
ઓકે, એટલે એ ઓફર તો અહીંયાની છે ને એવરગ્રીન અને બેસ્ટ ઓફર છે. ત્રણસો પચાસમાં છે ને આપણે નંબરવાળા ચશ્મા બનાવડાવી બનાવડાવી શકીએ છીએ, જે પછી નંબર ચેક કરતી ને ગ્લાસ ને ફ્રેમ ને બધું આવી જાય છે અને એમાંય વેરાયટી મળે છે સારી એવી.
બધી વસ્તુ, બધી વસ્તુ.
ખાસ છે ને હું મારા વ્યુઅર્સને આ વિડીયોમાં દેખાડીશ કે
એ પાછા ફ્રેમ એ તૂટે નહીં, અનબ્રેકેબલ ફ્રેમ છે.
અનબ્રેકેબલ છે.
હા, ફ્લેક્સિબલ ફ્રેમ છે.
હું મારા આ વિડીયોમાં દેખાડીશ કે તમે જે વેરસી ઓપ્ટિકલ નવું શરૂ કર્યું છે તો નવું એડ્રેસ એક તો દેખાડીશ કે આ વખતે તમે Vidhyanagar main road ઉપર આવી ગયા છો, એક તો એ આપણે વધારે ડિટેલમાં કહીએ.
હાજી, હા હા.
અને ત્રણસો પચાસમાં તો છે જ, પણ એથી થોડુંક હાઈ રેન્જમાં જવું છે તો તમારી પાસે બીજી જે બ્રાન્ડેડ રેન્જમાં વસ્તુ છે ને એ બધી દેખાડીએ અને બધી વાત કરીએ. તો સ્ટાર્ટિંગ તમે જ કરો કે ત્રણસો પચાસ ઉપર જઈએ તો શું શું વસ્તુ કઈ કઈ રેન્જમાં આપણી પાસે અવેલેબલ હોય છે?
જો સાહેબ, પહેલાં તો વસ્તુ અત્યારે સસ્તું હોય એટલે મોંઘવારી છે એટલી, એટલે સસ્તું હોય. આપણે ત્રણસો પચાસ રૂપિયામાં એક તો અનબ્રેકેબલ ફ્રેમ રાખી. એ સિવાય આપણે લેટેસ્ટ જે કાંઈ વસ્તુ છે, આ તો ત્રણસો પચાસ છે જે તમે જોઈને મારી શોપે આવો અને ગામ કરતાં આપણી પાસે ઘણી સસ્તી ભાવમાં સારી વસ્તુ છે, જે તમારે છસો સાતસોની રેન્જમાં આ ટાઈપમાં ફ્રેમમાં થઈ જાય. જો આ વસ્તુ ખાલી ફ્રેમના સાતસો આઠસો રૂપિયા ગામમાં વેચાતા હોય, આપણે એ ફ્રેમ અને ગ્લાસ બે છસો સાતસોની રેન્જમાં કરી દઈએ છીએ.
ઓકે, વચ્ચે હું તમને રોકીશ ને મારા વ્યુઅર્સને કહી દઈશ કે તમે યશભાઈ પહેલા તમે છે ને એકવાર કલેક્શન દેખાડી દો કે આ વેરસી ઓપ્ટિકલમાં આવશે ને તો એને કલેક્શન કેટલું જોવા મળશે તમે જોઈ શકો છો કે આખી આમ શોપ ભરી દીધી છે, એમની પાસે એટલી રેન્જ છે. મતલબ કે તમે એક ફ્રેમ જોશો ને તો બીજી ફ્રેમ એનાથી સારી લાગશે, ત્રીજી ફ્રેમ એનાથી સારી લાગશે. તમે સિલેક્ટ કરવા કન્ફ્યુઝ થઈ જશો, મતલબ અહીંયા ખરીદવું શું, કારણ કે રેન્જ એટલી બધી છે. હવે તમે પાછી વાત કરો, સોરી.
પછી વિશાલભાઈ, મારે શું છે ખબર સાહેબ, જે બધા શોરૂમ જોઈને લાગે એને બહુ મોંઘા છે એ છે નહીં, આપણી પાસે તમે ત્રણસો પચાસમાં આખા ચશ્મા કમ્પ્લીટ કરી શકો. એ હું મારી નાની શોપ હતું અને અત્યારે આ કર્યો બધામાં સેમ જ છે.
ઓકે, હું તમને એ પૂછીશ કે તમે આટલું સસ્તું આપી શકો છો એનું કારણ શું હશે?
પણ વિશાલભાઈ, સસ્તું એટલે ત્રણસો પચાસ એ તો છે જ આપણી પાસે.
હમ
તો આ બધી વસ્તુ હું પોતે બનાવું છું અને આ ફ્રેમની ફેક્ટરી મારે કલકત્તામાં છે.
હમ
ને બીજી વાત, આની જે ગ્લાસ કાટિંગ ફિટિંગનું કામ છે એ હું પોતે કરું છું. પ્લસ મારી પાસે કારીગર છે અને હું પોતે આના પહેલા કારીગર જ હતો અને હજી કરું છું.
હમ
હાલની તારીખે હું પોતે હાથે ફિટિંગ કરું છું.
હમ એટલે તમે આટલું સસ્તું આપી શકો છો.
ઓકે, હાજી.
ઓકે, ખાસ નંબર વાળા sunglass કોકને બનાવવા છે ને તો એ તમે બનાવી આપો છો, એમાં તમારી માસ્ટરી છે.
તોય તોય નંબરવાળા સમજી લ્યો, આ ગોગલ્સ છે તેમાં આવા સેમ ટુ સેમ નંબરવાળા કરવા છે તોય થઈ જાય.
હમ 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 ઓકે, અને મતલબ જે પણ ફ્રેમ એને ગમે એને ગમે એ કલરના ગ્લાસ એમાં મળી જાય.
કોઈ પણ કલર તમે ગમે એ
ઓકે, એટલે આ જગ્યાની એક ખાસિયત એ જ છે કે તમારે હવે નંબરવાળા ચશ્માથી થોડા થાક્યા છો ને sunglass છે નંબરવાળા કરવા છે ને તો એ મળી જશે. તમે જે પણ ફ્રેમ સિલેક્ટ કરશો ને ઈશાનભાઈ તમને છે ને એ નંબરવાળા બનાવડાવી દેશે. ઓકે, એટલે એ છે. ખાસ લેડીઝ જેન્ટ્સ બધા માટે મળી જાય.
બધાય માટે, બધાય માટે.
ઓકે, અને ખાસ બે તાળા છે કે જે મોટી ઉંમરના દાદાઓ વડીલો પહેરતા.
અને એક વસ્તુ હું કહેવા માંગુ છું, હવે તો આપણી પાસે લેટેસ્ટ મશીન છે, તમારો નંબર અહીંયા જ ચેક થઈ જાય, તમે ક્યાંય જવું જરૂરી નથી.
ઓકે, એટલે નંબર ચેક કરવાથી લઈને બધું થઈ જશે.
બધી વસ્તુ.
અને અમારા વ્યુઅર્સ તમે એ પણ કહો, ઘણા છે ને ગુજરાતભરમાંથી આપણો વિડીયો જોવે છે, કદાચ રૂબરૂ વિઝિટ કરી શકે એમ નથી, પણ તમારા વોટ્સએપ ઉપર કે કઈ ફ્રેમ સિલેક્ટ કરીને તમને કહીએ તો મળી જાય કે?
હા, મારી નંબર ઉપર તમે વોટ્સઅપ કરો એટલે અમે ફ્રેમનું ફોટા મોકલી, તમે સિલેક્ટ કરો એ ફ્રેમમાં ગ્લાસીસ ફિટ કરીને દો. પણ એમાં એક વસ્તુ છે, તમે ડૉક્ટર પાસે નંબર કાઢીને મને દેવા જોઈએ.
ઓકે, એટલે ડોક્ટર પાસે તમે નંબર ચેક કરાવડાવીને.
હા, એ તો તમે શોપે ન આવી શકો એટલે પોસિબલ નથી.
હમ
એ નંબર મને દો એટલે એ નંબર મુજબ ફ્રેમ સિલેક્ટ કરશો એટલે એ કુરિયર કરી દઈશ.
ઓકે, એટલે તમે ઓનલાઈન પણ છે ને નંબર વાળા ચશ્મા બનાવડાવી શકો છો.
હમ
ખાલી તમારે એક નંબર ત્યાં ચેક કરાવી લેવા પડે લોકલ જગ્યાએ, એટલે એ થઈ જતું હોય છે. અને ખાસ હવે તમને કહું, વિડીયોના ઇન્ટ્રોમાં જે મેં વાત કરી હતી કે છે ને ઈશાનભાઈ છે ને rajkot તો નહીં પણ ઇન્ડિયા ભરમાં કહીએ ને એવી એક સોશિયલ વર્ક વાળી એક સેવા શરૂ કરી છે. આપણા ઘણા વડીલો છે ને પાંચ સાઠ વર્ષ ઉપરના વડીલો હોય છે કે જે છે ને ચશ્મા બનાવડાવવા માટે આવી નથી શકતા હોતા, અથવા તો એમના મતલબ ઘરે સંતાનોમાં બાળકો કદાચ બિઝી હોય કે ન આવી શકતા હોય કે સાથે કોઈ ન આવતું હોય, તો એના એવા લોકો માટે છે ને એક બહુ સરસ મજાની સેવા શરૂ કરી છે. ખાસ તમે જ અમારા વ્યુઅરને કહો.
એ આપણે rajkot સિટી પૂરતું છે.
હમ હમ
રેડી? જે કાંઈ આપણે સાઠ પ્લસ વડીલો હશે એ નો આવી શકતા હોય શોપમાં તો આપણે મારી નંબર ઉપર ફોન કરશે એટલે હું એમને રિક્ષા મોકલીશ, રિક્ષાવાળા તેડી આવશે એમના ઘરથી, rajkot સિટી પૂરતું.
ઓકે મિત્રો, તમે સમજી ગયા. મતલબ કે કોઈ વડીલ છે જે ચશ્મા બનાવવા માટે આવી નથી શકે એમને, તો એમને છે ને આવવા જવા માટેનું પણ છે ને અહીંયાથી જ ગોઠવી દેતા હોય છે. અને એ આવવા જવાનું હોય છે એ કઈ રીતે, મતલબ free of cost, મતલબ આવવા જવાના રિક્ષાનો કોઈ ચાર્જ આપવાનો નથી.
Free up free up free up.
રિક્ષા તેડી જશે અને મૂકી જશે અને તમને ચશ્મા બનાવડાવી શકશો. ચશ્માનો તમારે પે કરવાનું છે, આવવા જવાનું તમને ફ્રીમાં કરી દેશે. પણ સાઠ વર્ષ પ્લસના વડીલો અને જે જાતે આવી શકે નહીં ને એ લોકો માટે આ ઓફર છે, તો એ ખાસ તમે ધ્યાનમાં રાખજો. એટલે આ વસ્તુ પણ એક ખાસ ને વધારે વધારે લોકો સાથે શેર કરવા જેવી વસ્તુ છે. તમે પણ તમારા ફ્રેન્ડ્સ, ફેમિલી ગ્રુપમાં બધા લોકો સાથે છે ને આપણા વિડીયોને શેર કરો કે જે કોઈ આવા લોકો હોય ને એમના સુધી આ વિડીયો પહોંચી જાય અને કદાચ એમને ચશ્મા બનાવવા માટે મતલબ પ્રોબ્લેમ થતો હોય ને તો એ આવી શકે અને અહીંયા ચશ્મા બનાવડાવી શકે છે. અને ફ્રેન્ડ્સ, ચાલો હવે છે ને અહીંયા જે પણ ચશ્માની ખરીદી કરવા માટે આવ્યા છે ને આપણે એમના પણ રિવ્યુ જાણીએ કે એમનું શું કહેવું છે. કાકા, સૌથી પહેલાં તમારો ખૂબ ખૂબ ધન્યવાદ કે તમે છે ને રિવ્યુ આપી રહ્યા છો. હવે ખાસ અમારા વ્યુઅર્સને તમે જણાવો કે તમે વેરસી ઓપ્ટિકલમાં આવ્યા, ચશ્મા બનાવડાવ્યા, તો તમારો એક્સપિરિયન્સ કેવો રહ્યો?
આ તો એની નવી દુકાન છે. આમાં તો દસ વર્ષ જૂનો ઈશાન સાથેનો સંબંધ છે અને ઈશાન ક્વોલિટી માઇન્ડેડ છોકરો છે અને અમે વર્ષોથી એની પાસે કામ ચશ્મા બનાવડાવીએ છીએ.
કલેક્શન છે ને સૌથી વધારે ક્વોલિટી છે અને ક્વોન્ટિટી છે ને અહીંયા જ જોવા મળે છે. અને ભાઈનું નવું હવું સ્ટાર્ટઅપ છે, તો હું અહીંયા વિઝિટ કરી છે મેં. અને બધાને અત્યારની જનરેશનને બ્રાન્ડેડ, બધું બ્રાન્ડેડ પહેરવાનો શોખ હોય છે, તો ચશ્મા પણ બ્રાન્ડેડ છે અને બધા આપણા બજેટમાં આવે એ રીતના છે. તો અમે વિઝિટ કરીને બહુ મજા આવી. અમને ભાવ આમ જોવા જઈએ ને તો આમ ચશ્મા પ્રમાણે છે ને ભાવ ઓછા કહેવાય. સાડા ત્રણસોથી સ્ટાર્ટિંગ છે ને બાકી રેન્જ તમારા પ્રમાણે જતી રહે છે. એટલે તમે બેઝિક લેવા હોય તો પણ તમે આવી શકો છો.
ત્રણસો પચાસમાં ફ્રેમ, ગ્લાસીસ અને આપણે ધારો કે નંબર જો કઢાવવા હોય ને તો મળી જાય. અને એ જો એક રાજકોટમાં એક જ જગ્યાએ મળે ને તો એ હોય તો versi optical, એક સિવાય બીજે લગભગ રાજકોટમાં નથી મળતું.
ઓકે, તમારો ખૂબ ખૂબ ધન્યવાદ કે તમે આટલા સારા રિવ્યુ અમારી સાથે શેર કર્યા, જેથી અમારા વ્યુઅર્સને છે ને વધારે હેલ્પ મળશે અહીંયા આવવા માટે. Thank you. Ishanbhai, તમે જે વસ્તુ દેખાડી ને તમે જે rajkot માટે અને લોકો માટે જે કામ કરો છો ને આટલા સસ્તામાં ચશ્મા આપો છો ને ભાઈ, બહુ મજા આવી ગઈ અને આમ ગર્વ થાય કે ભાઈ ઈશાનભાઈ જેવા લોકો છે ને આપણા રાજકોટમાં છે. હવે ખાસ તમે અમારા વ્યુઅર્સને કઈ સ્પેશિયલ મેસેજ આપવા માંગો?
હું એક જ વસ્તુ કહીશ, તમે મારી શોપે એકવાર આવો, કાંઈ નહીં તો મારી શોપે ચા પાણી પીવા આવો બસ.
ઓકે,
અને તમે એકવાર આવશો તો તમે મારા ફ્રેન્ડ બની જાઓ.
હવે તમને વાત કરું પ્રોપર એડ્રેસની, તો આપણું જે versi optical છે ને એ રાજકોટના Vidhyanagar main road પર આવેલું છે. જી હા મિત્રો, Vidhyanagar main road જ્યાં સૌથી વધારે રાજકોટમાં હોસ્પિટલો આવેલી છે. Vidhyanagar main road આપણે જે વિરાણી ચોકથી આપણે આવી શકતા હોઈએ છીએ, વિરાણી ચોકથી તમે Vidhyanagar main road ઉપર આવશો ને એટલે ઓલમોસ્ટ ઘણા આગળ આવી જાય ને પછી આપણને જોવા મળે છે આદિત્ય હોસ્પિટલ. તમે આ એડ્રેસમાં આ આદિત્ય હોસ્પિટલને છે ને લેન્ડમાર્ક તરીકે રાખી શકો છો. એમની બાજુમાં જ સુજા કોમ્પ્લેક્સ, આ એક કોમ્પ્લેક્સ છે સુજા કોમ્પ્લેક્સ, ત્યાં જ આપણું versi optical આવેલું છે. આ સાઈડ છે ને એક્સિસ બેંકનું એટીએમ છે, બાજુમાં એને ચાની દુકાન છે, એની વચ્ચે versi optical આવેલું છે. અથવા તમે જો આ સાઈડથી આવો છો ને તો તમને કહી દઉં કે રાજકોટનું લેન્ડમાર્ક રાષ્ટ્રીય શાળા જે છે કે બહુ ફેમસ છે. રાષ્ટ્રીય શાળાની બાજુની શેરી કહેવાય, રાષ્ટ્રીય શાળાની પાછળ સાઈડમાં છે ને આપણું versi optical ને Vidhyanagar main road આવેલો છે. એટલે તમે કદાચ rajkot બહારથી આવી રહ્યા છો ને તો પણ તમે પ્રોપર આરામથી પહોંચી શકશો. ત્રિકોણબાગ બસ સ્ટેન્ડ બધાથી લગભગ દોઢ બે કિલોમીટર જેટલું ડિસ્ટન્સ થતું હોય છે. તમે અહીંયા આવી જાઓ. અહીંયા જ ઈશાનભાઈ પોતે જ દુકાન ઓનર છે અને પોતે દુકાન ચલાવે છે, એ તમને મળશે. અને જેવી રીતે આપણે વિડીયોમાં કીધું કે ત્રણસો પચાસમાં પણ આપણે નંબરવાળા ચશ્મા મળી જતા હોય છે, તમને એ વસ્તુ મળી જશે. તમને બીજા કઈ પ્રશ્ન છે, તમને સ્ક્રીન પર એમનો મોબાઈલ નંબર દેખાઈ રહ્યો છે, આપણી કમેન્ટ્સ બોક્સ છે, કમેન્ટ્સમાં માહિતી કમેન્ટ્સ કરો, હું તમને રિપ્લાય આપી દઈશ. અને ફરી પાછા રાજકોટના આવા અવનવા વિડીયોમાં આપણે મળીશું, ત્યાં સુધી જોતા રહો આપણા બીજા વીડિયો. જય હિન્દ, વંદે માતરમ.